નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ખોળામાં ખાંભી બનેલી ઘટના વિશે. વિધવા રજપૂતાણીને સાત ખોટનો એક જ દીકરો હતો. ધણી મરતા ચૂડા દરબારે જમીન આંચકી લીધી હતી. ચૂડામાં તે સમયે રાયસંગજીના રાજ. બાપુ, લાજ કાઢીને વિધવા રજપૂતાણી દરબારને ડેલીએ ઊભી રહી. બાપુ, આજ અમારે બેઠાની ડાળ ભાંગે છે અને દરબાર અમારો અભલો કોક ટાણે પાણીને કળશો લઈને ઊભો રહેશે. હો, દરબારને અનુકંપા આવી. ગામને દખણાદે પડખે કંટાળુમાં અભલાને જમીનનો એક કટકો આપ્યો. એક ખભે તરવાર અને બીજે ખભે પાણીની ભૂમલી. એમ જુવાન અભલો હંમેશા સાતી હાંકે છે. એક દિવસ ચૂડા ઉપર ધીંગાણાની વાદળી ચડી અને પાળિયાથી સોમલો ખાચર ચડ્યા છે. સામે દરબાર રાયસંગજીની ગીસ્ત મંડાઈ. વેળાવદર કુંડલા અને ચૂડા વચ્ચે બગથળાની પાટીમાં ધીંગાણું મંડાણું. સાતીડું હાંકતા હાંકતા અભલે તરગાયો સાંભળ્યો. સાંભળતા જેણે ગડગડતી દોટ મેલી. મોખરે રાયસંગજીનું કટક એ દોડે છે અને એને આંબી લેવા અભલો વંટોળિયાને વેગે જાય છે. ચૂડા અને ધીંગાણાની વચ્ચે માર્ગે નાની વેણ આવે છે. રાયસંગજી વેણને બરોબર વળોટી ગયા. તે જ ઘડીએ ત્યાં અભો પહોંચ્યો. સામે ઊભા ઊભા કાઠીના ઘોડા ખોખારી રહ્યા છે. બાપુ, અભે બૂમ પાડી, બાપુ, થોડીક વાર વેણમાં ઊભા રહો અને મારું ધીંગાણું જોઈ લ્યો. અભા બેટા, વેણ તો રાસવા વાહે રહી ગઈ. હવે હું પાછલા ડગલા શી રીતે દઉં? મારું મોત બગડે. દીકરા, બહુ સારું. બાપુ, તો મારે તમારા ખોળામાં મરવું છે. એટલું બોલીને અભો એ રાયસંગને મોખરે ગયો. સંગ્રામ મચ્યો. કાઠીઓ જાડા જણ હતા, રજપૂતો થોડા હતા. રાયસંગજીને અભો બે ઘામાં વેતરાઈ ગયા. મરતો મરતો અભો ઉઠ્યો. પૂંઠ ઘસતો એ ભંભલી લઈને રાયસંગજીની એ લાશ આગળ પહોંચ્યો. દરબારનો પ્રાણ હજી ગયો નહોતો. દરબારના મોંમાં અંજલિ આપીને અભે યાદ દીધું, બાપુ, આ પાણી માનું વેણ. અબલા બેટા, તારી ખાંભી મારા ખોળામાં. રાયસંગજી ફક્ત એટલું જ બોલી શક્યા અને ત્યારે બેવના પ્રાણ છૂટી ગયા. આજ ત્યાં ઘણી ખાંભીઓ છે. એક ઠેકાણે બે જુદી જુદી ખાંભીઓ ઊભી છે.
એ ખાંભીઓ અભલાની અને એના ધણીની છે. મોખરે અભલાની અને પાછળ રાયસંગજીની. આજ પણ એ અભલાની ખાંભી એ દરબારના ખોળામાં એમ બોલાય છે. ઝવેરચંદ લેખાણી લિખિત. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.